મમ્મી લઈ આવ્યા ચોરી અને મસ્ત મજાની ચોરી સમારી દીધી છે. આપણે ચોરી બટાકાનું શાક બનાવવાનું છે, પણ એકદમ મમ્મી જેવું બનાવવાનું છે, સરસ મજાનું. તો ચોરી લીધું છે, સાથે મેં ચાર નંગ બટાકા લીધા છે, લસણની ગાંઠ ફોલી લીધી છે, આદું થોડું છીણી લીધું છે અને મરચાં છે. મરચાં, આદું અને લસણ વાટી અને લેવાના છે. સૌથી પહેલાં એક મસાલો રેડી કરીશું. ખાંડણીના અંદર એક ચમચી જીરું નાખ્યું છે, લસણ નાખું છું એક ગાંઠ, આદુનો ટુકડો વાટી લેશું. આદુ લસણ થોડા ઝીણા થયા એટલે આપણે અંદર મરચું સમારું છું. એકદમ તાજી ચોરી લાવી અને મમ્મી મસ્ત મજાની ઝીણી ઝીણી સમારી દીધી છે. તો ઘણા ઘરમાં નખરારા હોય એટલે એમના માટે આપણે બટાકા પણ નાખી દેવાના છે. તો બટાકા અને ચોરીનું મસ્ત મજાનું સબ્જી બનાવીશું નવા મસાલા સાથે. લસણ, મરચાં, આદુ વંટાઈ ગયું છે, તો કશ્મીરી મરચું નાખું છું એક ચમચી. હવે આપણે આને પણ એક મસ્ત મજાનું વાટી અને મિક્સ કરી દેવાનું છે. આ બનાવતા થોડી મહેનત વધારે લાગે, પણ જુઓ કેટલું સરસ મજાનું વંટાઈ રેડી થઈ ગયું છે. હવે આપણે બટાકા છોલી અને ધોઈ લીધા છે અને અંદર આપણે ઝીણા ઝીણા આવી રીતે બટાકાને પણ સમારી દઈશું. મમ્મી ચોરી ઝીણી સમારી એટલે આપણે બટાકું પણ આવી રીતના ઝીણું ઝીણું સમારવાનું છે. બધું જ બટાકું આપણે આવી રીતે સમારી દઈશું ઝીણું ઝીણું. બધા જ બટાકા આપણે સમારી અને રેડી કરી દીધા છે. આના અંદર નથી લીલા ધાણા નાખવાના, નથી ટામેટું નાખવાનું, તોય આપણે મમ્મી જેવું બનાવવાનું છે એટલે મમ્મી લોકો કશું જ ના નાખે લીલા મસાલા, તો બી સબ્જી મસ્ત બને. આપણે પણ મમ્મી જેવું બનાવીશું આજે. આ સબ્જી હું કુકરના અંદર બનાવવાની છે. કુકરના અંદર એક ચમચો ભરી અને મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ આપણું સરસ ગરમ થઈ રહ્યું છે. થોડી નાખું છું રાઈના દાણા, થોડું નાખું છું જીરું, લાલ મરચાં નાખું છું ત્રણ નંગ, તેજપત્તાના ટુકડા કરી અને નાખું છું એક નંગના ત્રણ ચાર ટુકડા. રાઈ જીરું સરસ ફૂટી ગયું છે. આપણે બટાકા અને ચોરી નાખી દઈશું.
તેલના અંદર થોડી વાર આને સંતરાવા દેશું. શાક આપણું સરસ સંતરાઈ રહ્યું છે. આપણે અંદર નાખીશું અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું. મિક્સ કરી દઈશું પહેલાં. મિત્રો, સબ્જી જેટલી દેખાય સરસ છે, ખાવામાં પણ બહુ જ સરસ લાગશે. આપણે વાટેલો મસાલો નાખી દઉં છું. મરચું, જીરું, લસણ ને આદુ બધું વાટ્યું હતું એ મસાલો નાખ્યા પછી મસ્ત મજાનું આવી રીતે મિક્સ કરી દેવાનું છે. અને એક મિનિટ જેવું આપણે આને તેલના અંદર સાંતળી લેશું. મસ્ત મજાનું સંતરાઈ અને રેડી થઈ ગયું છે. આલિશાન આપણું શાક દેખાઈ રહ્યું છે. મસાલામાં ભરી જાય એના માટે આપણે થોડું નાખવાનું છે પાણીને. આપણે અડધા કપ એટલું પાણી નાખ્યું છે. કુકરને બંધ કરી દઈશું અને આપણે બે સીટી મારી લેશું. સીટી બે પડી, રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈશું. આપણું શાક બહુ જ મસ્ત મજાનું બની અને રેડી થઈ ગયું છે. શાકને આપણે બાઉલના અંદર નીકાળી દઈશું. આ શાક રોટલી ભાખરી જોડે તો સરસ લાગે, પણ ભાતના જોડે તો મજા આવી જાય. હું તો ભાતના જોડે જ ખાવાની જોયું. મેં સબ્જી નીકાળી અને રેડી કરી દીધી છે. અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું એ કરજો. અને આવી મમ્મીની, દાદીની, મારી બધી જ રસોઈઓ તમને દેખવા મળશે મારી રસોઈના અંદર. મિત્રો, તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને આ સબ્જી બાળકો જોડે બનાવીને ખાજો, તમને બહુ જ સરસ લાગશે. હેલ્ધી છે, ટેસ્ટી છે, દેશી છે. ઓકે, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.